જયેશ રાદડિયાને ડેપ્યુટી સીએમ જેવું પદ આપવામાં ધારો કે લે તો પણ નહીં આવે, તો લખી રાખો કે આજનો જે આ જશ્ન જે છે લાંબો સમય રહે એના કરતા વિવાદનો પણ બાજુમાં એક બીજો તંબુ તણાઈ જશે. કે વિસાવદરના પ્રભારી જયેશ રાદડિયાને બનાવીને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે એક કાંકરે બે પક્ષી મારવાની કોશિશ કરી છે, તો એ અફવાને પાંખ મળશે, પગ નહીં, અને એ દાવાનળની જેમ ફેલાશે.
હમ હમ હમ
જયેશ radadiya નડી શકે ભારતીય જનતા પાર્ટીને નડવું હોય તો.
હમ
અત્યારે એવું છે, એની પાસે ઇફકોના ડિરેક્ટરથી માંડીને સહકારી તંત્ર જે છે, એની પાસે સરકાર સહકારી ડિપાર્ટમેન્ટ જે કંઈ છે સૌરાષ્ટ્રનું, એ કોઈ કેબિનેટ કક્ષાથી ઓછું નથી.
હમ
કે ખબર નહીં કેમ મારું નામ ન આવ્યું, બાકી મને આશા તો હતી કે આવશે.
હમ
આટલું બોલે એટલે લખી રાખજો, એ બગાવતનો પહેલો જ પાયો નખાઈ ગયો ગણાશે. જયેશ રાદડિયાને જો તમે ડેપ્યુટી સીએમ બનાવો તો મહત્તમ અંશે એ વાત જે છે કે ડેમેજ કંટ્રોલ થઈ ગયું ગણાય.
હમ
પણ જો એક વસ્તુ બીજી છે આશ્ચર્યજનક કે હવે એનું નામ ધારો કે નથી જ બોલાતું, તો લખી રાખજો, તો આ જે તથાકથિત રીસફલિંગ જે છે એ બહુ કઈ જનજીવન થાળે પાડે એવું રહેશે નહીં.
હમ હમ જી.
કારણ કે બે ચાર ચહેરાઓ એવા છે એના અણગમા જે છે એ ભાજપને ભવિષ્યમાં ભારે પડી શકે. માના એક જયેશભાઈ રાદડિયા. પણ જો ન નામ આવે જયેશ radadiya, હીરા સોલંકી, મહેશ કસવાલા, ઉદય કાનગડ, આ લોકોનું નામ અને સંજય કોરડિયા, આ લોકોના નામ જો કદાચિત નહીં આવે અને જયેશ રાદડિયાને ડેપ્યુટી સીએમ જેવું પદ આપવામાં ધારો કે લે તો પણ નહીં આવે, તો લખી રાખો કે આજનો જે આ જશ્ન જે છે લાંબો સમય રહે એના કરતા વિવાદનો પણ બાજુમાં એક બીજો તંબુ તણાઈ જશે.
હમ હમ
જી,
સર, અંતિમ પ્રશ્ન, જયેશ રાદડિયાનું નામ નથી ફાઇનલ થતું, જયેશ રાદડિયાને કયું ફેક્ટર નડશે તો?
jayesh radadiya જ નડશે, એને શું નડે?
હમ
jayesh radadiya નડી શકે ભારતીય જનતા પાર્ટીને નડવું હોય તો.
હમ
અત્યારે એવું છે, એની પાસે ઇફકોના ડિરેક્ટરથી માંડીને સહકારી તંત્ર જે છે, એની પાસે સરકાર સહકારી ડિપાર્ટમેન્ટ જે કંઈ છે સૌરાષ્ટ્રનું, એ કોઈ કેબિનેટ કક્ષાથી ઓછું નથી.
હમ
એ જુદી વાત છે.
હા.
એટલે પક્ષ કદાચ એમ કહી શકે કે ભાઈ તમારી પાસે ઘણું બધું છે, માટે અમે કોઈક બીજાને નવાને તક આપીએ તો તમે ચલાવી લ્યો, પરંતુ એ ચલાવી લે એવું બને નહીં.
હમ
કારણ કે અત્યારે જયેશ radadiya પાસે જે કંઈ છે એમાં પક્ષની કોઈ કરતા કોઈ જેને કહી શકાય મદદ નથી કે રાહત નથી, એ તો પોતિકા બળ ઉપર એને બધું મેળવ્યું છે, સમજી લ્યો.
હમ હમ હમ
એટલે એને મનાવી શકાય નહીં. અને જો હાસ્યામાં ધકેલવાની કોશિશ કરશે તો જે અફવા વિસાવદરની ચૂંટણી ટાણે ઉડીતી એ અફવાને પાંખ મળશે. ત્યારે શું વાત હતી કે વિસાવદરના પ્રભારી જયેશ રાદડિયાને બનાવીને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે એક કાંકરે બે પક્ષી મારવાની કોશિશ કરી છે. એક, કિરીટ પટેલ હારી જાય, ધારો કે જે કે પછી હારી જ ગયા, પણ હારી જાય તો એક તો વાત એ કે કિરીટ પટેલને ના પાડી શકાય એમ નહોતું, તો હારી જાય એટલે ગાંઠો છટકે. અને બીજું એનાથી પણ બીજું કે જયેશ રાદડિયા એમ કીધેલું છે કે સહકારી ક્ષેત્ર જે મારા બાપુજીની ઉપજ છે એણે વાવેલું છે અને લડવાનો અધિકાર મારો છે, એમ કરી એણે થોડાક બગાવતી સૂર જે છેડાતા ત્યારથી ભારતીય જનતા પાર્ટીમાં હતું કે આને પ્રભારી મંત્રી બનાવો એટલે કહી શકાય કે તમે એક ઉમેદવારને પણ, એ શાસક પક્ષના ઉમેદવારની પેટા ચૂંટણીને પણ તમે જીતાડી શક્યા નથી. એટલે તમારું જે સહકારી ક્ષેત્રમાં ભલે તમારો તથાકથિત દબદબો હોય, પણ પોલિટિકલી તમે બહુ નિષ્ફળ ગયેલા ગણાવ. આમ કરીને એનું કદ નાનું કરવાની કોશિશ કરી એવી અફવા જે તે સમયે હતી પોલિટિક્સમાં. હવે એ અફવા હતી એને હવે જો ન લેવામાં આવે ધારો કે, તો એ અફવાને પાંખ મળશે, પગ નહીં, અને એ દાવાનળની જેમ ફેલાશે. અને એટલું જ નહીં, અત્યારે જે વિસાવદરમાં સુનામીની જેમ ફરી રહ્યા છે ભાઈ આપણા ગોપાલ ઇટાલિયા, એની સાથેનું કોઈ પણ પ્રકારનું ગઠબંધન અંડર કરંટ જેને કહી શકાય એને વધુ વેગ મળી શકે. સિવાય કે જયેશ રાદડિયા પોતાને કોઈક એવું પદ આપવામાં આવે, જેમ કે હજી મેં કીધું તેમ ડેપ્યુટી સીએમ નું પદ ખાલી છે અને હજી પણ કેટલાક લોકોની બાકી 24-25 મિનિટ બાકી છે, જોઈએ આપણે શું થાય છે, નામ આવી જાય છે કે કેમ. પણ નામ નહીં આવે ધારો કે, અને જો એમાંય રહસ્યમય કે ધારો કે જયેશ રાદડિયા એવું નિવેદન કરે કે ખબર નહીં કેમ મારું નામ ન આવ્યું, બાકી મને આશા તો હતી કે આવશે, આટલું બોલે એટલે લખી રાખજો એ બગાવતનો પહેલો જ પાયો નખાઈ ગયો ગણાશે. બાકી જો ઈ એમ કે ભાઈ મારે ક્યાં મંત્રીનો કોઈ પ્રશ્ન છે, હું તો સહકારી ક્ષેત્રમાં છું જ ને, હું તો પક્ષનો કાર્યકર છું, હું ચર્ચામાં તમે લોકો મીડિયાએ મૂકેલો નથી, મેં દાવો કર્યો નથી, મને કોઈ વાંધો વચકો, તો સમજવું કે setting.com, તો પછી ક્યાંક ગોઠવણ છે. પણ જો ઈ એક વાક્ય એવું બોલે કે ભાઈ મને ખબર નહીં ખબર કે આ કેમ લેવામાં નથી આવ્યો, પરંતુ મને છેલ્લે સુધી અપેક્ષા હતી કે કદાચ લેવામાં આવશે, પણ I don't know, હવે જે પક્ષને ગમ્યું હોય એટલે સમજવાનું કે ડખો શરૂ થવાનો, લખી રાખજો.
જી, ચોક્કસ. સર thank you Swaraj સાથે જોડાવા બદલ.
નમસ્કાર, thank you.